નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. હાલ લોકસભાની ચૂંટણી જેમ જેમ નજીક આવી રહી છે તેમ તેમ આપણે જોઈ રહ્યા છીએ કે આપમાંથી કાર્યકર્તાઓ અને નેતાઓ રાજીનામું આપીને ભાજપમાં જોડાઈ રહ્યા છે. ત્યારે આ બધા સમાચારો વચ્ચે એવા સમાચાર સામે આવ્યા છે કે આપમાંથી ચૂંટાઈને કોર્પોરેટર બનેલા સુરતના ધર્મેન્દ્ર વાવલિયા કે જે પછી ભાજપમાં જોડાઈ ગયા હતા, ત્યારે હવે ભાજપમાં ગયા પછી તેમને જે તકલીફો પડી તેને લઈને તેમણે એક વિડીયો બનાવ્યો હતો જે હાલ સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. ત્યારે એક તરફ આપમાંથી રાજીનામું આપીને લોકો ભાજપમાં જોડાઈ રહ્યા છે અને એક તરફ હવે ધર્મેન્દ્ર વાવલિયા છે કે જેઓ ભાજપમાં રહીને પણ હાલ એક કપરી પરિસ્થિતિનો સામનો કરી રહ્યા છે. ત્યારે તેમની જ વ્યથા તેમણે પોતાના મુખે જણાવી હતી ને જે વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. ત્યારે આ સમગ્ર ઘટનાને લઈને આપણી સાથે તેઓ જોડાઈ ગયા છે, આપણે તેમની સાથે જ વાત કરીશું. જી ધર્મેન્દ્રભાઈ, નિર્ભય ન્યૂઝમાં આપનું પહેલા તો સ્વાગત છે.
Thank you.
તમે સોશિયલ મીડિયામાં જે એક વિડીયો બનાવ્યો કે ભાજપમાં ગયા પછી તમને જે જે તકલીફો પડી, તમારી જે સમગ્ર જે વેદના હતી તે તમે એક વિડીયો મારફતે જણાવી છે અને જે હાલ અત્યારે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. પહેલા તો અમારા દર્શક મિત્રોને તમારી સાથે કઈ કઈ ઘટનાઓ બની અને કઈ ઘટનાને લઈને તમારે આ વિડીયો સોશિયલ મીડિયામાં મૂકવો પડ્યો તે સમગ્ર વિગતો જણાવી દો.
6 થી 8 મહિના પહેલા અમે નરેન્દ્ર મોદીજીની જે વિકાસશીલ દેશને આગળ લઈ જવાની જે વાત છે અને CR Patil સાહેબની કે જે નાનામાં નાના કાર્યકર્તાને સમગ્ર વિસ્તારને, સુરત શહેરને જે આગળ વધારવાની વાત હતી તે વાતથી પ્રેરાઈને અમે ભાજપમાં જોડાયા હતા. પરંતુ આ છેલ્લા એક મહિનાથી હું મારો એક ચેક રિટર્ન થયેલો છે, એની એફઆઈઆર લખાવવા માટે ઉમરા પોલીસ સ્ટેશન દ્વારા મને સતત એક મહિનાથી ધક્કા ખવડાવવામાં આવે છે. જે કામ ખરેખર મેં મારા એક વેપારી પાસે સાંભળ્યું છે કે પંજાબમાં ફોન ઉપર એફઆઈઆર લખવામાં આવે, ફોન ઉપર એફઆઈઆર. અને આ કામ એક કોર્પોરેટરને પણ જો એક મહિનાથી ધક્કા ખવડાવીને આજે અરજી જ લેવાતી હોય ખાલી અને કે અમે તપાસ કરશું ને એવું યોગ્ય લાગશે તો કરશું આ તે. પછી બીજી એક વાત હતી કે 6 મહિનાથી મારી છોકરીની મેં એજ્યુકેશન લોન મૂકેલી છે, તો એના માટે મેં મંત્રીશ્રીને આના ચેક રિટર્ન માટે તે મેં સુરતના મહામંત્રીશ્રીને, પછી આપણે ગૃહમંત્રીશ્રીના પ્રિયને બધી આખી નકલ આપી, બધું આપ્યું કે ભાઈ જેન્યુન કામ છે. મારી પાસે મને જે જાણે છે બધાને ખબર હોય કે મારું પોતાનું કામ પર્સનલી ક્યારેય કોઈ આડાઅવળું કે જરાક પણ એક બે તૃતીયાંશી આમ તેમ ન હોય, એકદમ 100% હોય એ જ કામ હું કરું અને મારા ઓળખીતા સગાવાલાના કોઈ કામ હોય તો હું કરું.
તો છતાંય તે મેં કીધું જો આપણે આવું થતું હોય આવી આ એ બધાને એની ઓળખાણથી તે છતાંય ત્યાં પોલીસ સ્ટેશન ફરિયાદ ન લેતા હોય. મારી છોકરીની એજ્યુકેશન લોન માટે મેં મંત્રીશ્રીને મળ્યો, એના ગાંધીનગર પીએ ને મળ્યો, અહીંયા એના સુરતના પીએ ને મળ્યો, તોય સ્ટાફ નથી, લાઈનમાં ચાલે છે, ફંડ નથી. પછી મારા પિતાજીની હોસ્પિટલમાં દાખલ કર્યા હતા, તો એના માટે મેં ફાઇલ મૂકેલી છે, તો એમાંય તે મેયરશ્રી દ્વારા એવું કહેવામાં આવે છે ફંડ નથી, પૈસા આવશે ત્યારે કહેશું, હમણાં 15% રકમ લઈ જાઓ. એટલે મેં કીધું આ કઈ રીતનું આમાં તો. અને બીજા મારા સોસાયટીના વોર્ડના એવા પ્રશ્નો જે કઈ હતા એ બધા રજૂઆત કરી, આ 6-8 મહિના થઈ ગયા. અમે જોડાણ હતા એ રીતે કે ભાઈ કદાચ અમે વિપક્ષમાં છીએ અને અમારા કામ ન થતા હોય તો આપણે લોકો માટે, અત્યાર સુધી હું ક્યારેય જે કાંઈ લાઈવ થતો વિપક્ષમાં હતો ત્યારે, તો ક્યારેય હું મારા એક પ્રશ્ન માટે લાઈવ નથી થયો, પર્સનલ એક પણ પ્રશ્ન માટે, સતત લોકોના માટે હું લાઈવ થતો. અને આજે મને એ વાતનું દુઃખ છે કે હું સત્તાધારી પક્ષ સાથે છું, છતાંય મારે મારી બાબતો માટે લાઈવ થવું પડે.
તો ધર્મેન્દ્રભાઈ, તમે સત્તાધારી હોવા છતાં પણ જો તમારે આ તકલીફોનો સામનો કરવો પડી રહ્યો હોય તો આમ જનતાનું શું?
તો એ જ વિચારે પછી મારે તે આ લાઈવ કરીને આ સરકારને ને જે કોઈ આ એના મંત્રીઓ કે જે કોઈ છે એને એટલે જ એ માટે બતાવવું પડ્યું કે જો એક કોર્પોરેટરની આવું પરિસ્થિતિ થતી હોય તો આમ જનતાને તો આ પોલીસ સ્ટેશનમાં અને આ જ્યાં ત્યાં કઈ થતું હોય છે ત્યાં શું હાલત કરતા હશે આ લોકો.
તમે જે જણાવ્યું કે હર્ષ સંઘવીના પીએને પણ તમે રજૂઆત કરી છે, તો ત્યાંથી કોઈ સામે કોઈ જવાબ નથી આવ્યો? અને આ સિવાય તમે બીજા
ના, કોઈ નહીં. હું
આ સિવાય તમે બીજા કોને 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 રજૂઆત કરી છે?
ટ્રસ્ટના મહામંત્રી શ્રીને રજૂઆત કરી છે અને પીએને કરી છે, બેયને મેં રજૂઆત કરી, એટલે બેએ કીધું અમે જોઈ લેશું, પણ આજે સુધી કાંઈ જોવાણું નથી. અમે કીધું આ તો જેન્યુઅન ફરિયાદ છે, આમાં કઈ કોઈને જોવાની, મારે ખરેખર એક આમ આદમી પોલીસ સ્ટેશન ગયો હોય એટલે એને ફરિયાદ જ લેવાની હોય, એના માટે તેને બેસાડ્યા છે, એમ એને થોડું નક્કી કરવાનું છે. તો પોલીસ વાળા મને કહે કે તમને પાછા નવેસરથી ચેક આપે છે, લઈ લો, પછી પાછા થાય તો પછી કરશું. મેં કીધું કે આ ચેકનો કાયદો એટલા માટે બનાવ્યો છે કે ચેક રિટર્ન થયો હોય તો રોકડા આપી દેવાના અને નહીતર પછી ફરિયાદ લઈ લેવાની, તો એમાં પાછા ચેક લેવાના અને આજ થોડું કરવાનું છે એમ.
ઓકે, તમે જે સોશિયલ મીડિયામાં જે તમારો જે વિડીયો વાયરલ થઈ રહ્યો છે તે વિડીયો વાયરલ થયા પછી ભાજપમાંથી કોઈએ તમારો સંપર્ક કર્યો કે કેમ?
એક કોર્પોરેટર શ્રી દ્વારા, મારા મિત્ર કોર્પોરેટર શ્રી દ્વારા આવ્યો હતો ફોન મને કે ભાઈ તમને તમારી સમસ્યાનું ધ્યાન લેવામાં આવ્યું છે અને ટૂંક સમયમાં નિરાકરણ થઈ જશે, બસ બીજું કઈ પછી નથી કોઈ ફોન.
ધર્મેન્દ્રભાઈ, એક એવી પણ વાત તમારા જ મુખે એક વાત આવેલી છે સામે સોશિયલ મીડિયા થકી કે આ આટલી બધી તકલીફો હોવા છતાં પણ તમે હાલ તો અત્યારે ભાજપથી નારાજ છો, પણ તેમ છતાં તમારી ઈચ્છા હજુ ભાજપમાં જ જોડાવાની છે, ભાજપમાં જ રહેવાની છે.
હા, તો આપણે તો હું તો મોદીજીના અને CR Patil સાહેબના એના જે વિકાસશીલ કામો ને આંતે એને જોડાઈને જોડાણો હતો, પણ અને હજી મારે રહેવું જ છે. મારે તો આ કામગીરી, એટલે મેં એમ કીધું છે કે જ્યાં સુધી આ મારી કામગીરી નહીં થાય, મારા વોર્ડની ને મારી કોઈ કામગીરી નહીં થાય, ત્યાં સુધી હું હવે પાર્ટીના કોઈ કાર્યક્રમમાં ભાગ નહીં લઉં.
પણ એનાથી નિરાકરણ આવશે?
અને પછી પણ નહીં આવે તો પછી હવે વિચારશું. અત્યારે તો બસ આ નિર્ણય લીધો છે અને નહીં આવે તો પછી આગળ વિચારીશું શું કરવું એ.
તો તમે પેલા આપમાં હતા અને આપમાંથી જે તમે આપના બળ પર તમે જીત્યા કોર્પોરેટર તરીકે, બરાબર, અને પછી તમે ભાજપમાં ગયા, તો તમે આપની પણ કામગીરી જોઈ, ભાજપની પણ કામગીરી જોઈ, બંનેમાં શું ફેર?
બંનેમાં કોઈ ફેર નથી.
અત્યારે તમે જો આપમાં હોત તો તમારો આ મુદ્દો રહેતો?
<laughs> કયો? હા, એ મુદ્દો તો એ રહેતો જ ને, મુદ્દો તો એ રહેતો જ. એટલે ખરેખર આ જવાબદારી સરકારની છે, વિપક્ષથી તો કઈ થવાનું જ નથી. વિપક્ષ તો સમજી લ્યો ને 20 જણા છે 120 માંથી, 20 જણા બી નથી, હવે 13 જણા છે. એટલે એનાથી તો વિપક્ષથી તો કઈ થવાનું જ નથી. સરકારની જવાબદારી છે ને, સરકારે ખરેખર આ બધા આવા પ્રશ્નોના નિરાકરણ તાત્કાલિક કોઈ મારી જેવા રજૂઆત કરે એ પેલા કરવા જોઈએ એવું મારું માનવું છે.
CR પાટીલને તમે મળ્યા, એમને સંપર્ક કરવાનો પ્રયત્ન કર્યો?
હા, એમને મળ્યો તો.
તો શું કીધું એમને?
બસ એમણે તે કીધું એના પીએ ને કે જોઈ લેજો, બસ પછી કઈ થયું નથી.
તો ફરી તમે રજૂઆત નથી કરી?
ના, પછી હવે કરશું ને, હવે મેં આ કર્યું છે, હવે પાછું એવું લાગશે તો મળશું. હવે તો ખરેખર રજૂઆતો જેટલી બેન કરવાની હતી એ બધી મેં કરી દીધી છે વારંવાર, પણ પછી હવે તો એની ઉપર છે કે હવે એ લોકોને જો કોઈ નિષ્ઠાવાન માણસો, સારા માણસો જોતા હોય અમારી જેવા તો ધ્યાન આપે, બાકી તો હવે એમની ઉપર છે. હવે
તો શું લાગી રહ્યું છે કે તમારા પ્રશ્નોનું નિરાકરણ આવશે કે નહીં આવે, અને આવશે તો કેવું આવશે, અને નહીં આવે તો પછી તમારો આગળનો સ્ટેપ શું રહેશે?
હમણાં તો આગળનો કોઈ સ્ટેપ બેન વિચાર્યો નથી, પણ મને એવું લાગે છે કે નિરાકરણ આવી જશે, કારણ કે આ તો એક સામાન્ય અડધો કલાકનું કામ છે. જો આ સરકાર ધારે તો અડધો કલાકમાં ત્રણેય પ્રશ્નનો નિકાલ થઈ જાય. એટલે એવું કોઈ અઘરું કામ જ.
તો પછી સરકાર કેમ નથી કરતી?
પણ હવે એ તો એ જ ખબર નથી ને મને એમ કે એ લોકો એ કઈ ઉપર જાણ નથી કરતા કે પછી એ પોતાના કામમાંથી નવરા નથી કે જે હોય એ.
આ વિડીયો તમે જે વાયરલ કર્યો એ પછી આપમાંથી કોઈ પ્રતિક્રિયા સામે આવી છે? આપના કોઈ કાર્યકર્તાએ, કોઈ નેતાએ તમને સંપર્ક કર્યો કે ફરી પાછું ભાજપ છોડીને આપમાં આવી જાઓ?
ના, એટલે મેસેજો ઘણા આવ્યા પણ બીજી કોઈ પેલું નથી થયું.
કોના મેસેજ આવ્યા?
એ તો ઘણા ના એમાં તો બધા આપણા તો મારી છબી બેન એવી છે, તમને ખ્યાલ હોય તો સુરતમાં, કે ભાઈ આ કામ કરવા વાળો માણસ છે, ગમે એ પક્ષમાં હોય, એ ગમે એ બાબતે કામ કરવામાં હોય છે. એટલે એ તો દરેક પક્ષોના મેસેજ ને ફોન આવે છે. પણ આપણે તો મેં જે નિર્ણય કર્યો છે કે ભાઈ અત્યારે તો આપણે જે મારા કામ સાથે, મારા વોર્ડના ને મારા કામ સાથે મતલબ છે અમારે.
પણ તમે જ્યારે આપમાં હતા, આપમાંથી પછી તમે જ્યારે ભાજપમાં જોડાયા ત્યારે તમારો મુદ્દો એ હતો કે તમારા વોર્ડના જે વિસ્તારના જે વિસ્તાર છે ત્યાં કોઈ વિકાસની કામગીરી નથી થતી, રાઈટ? આપમાં પણ એ જ પ્રશ્ન હતો અને ભાજપમાં પણ એ જ પ્રશ્ન છે કે હજુ પણ
તો હજી એ જ છે, જે ત્યારે હું જોડાણો હતો ત્યારે મેં આ જ કીધું હતું કે મારે અમારા વિસ્તારની ખાડી છે એને બંધ કરવાની છે, પછી એક નીલકંઠ સોસાયટીનો રોડ છે એ કરવાનો છે, દબાણો દૂર કરવાના છે અમુક જગ્યાએથી, ગેરકાયદેસર મ્યુનિસિપાલિટીની જગ્યામાં અમુક 2 નંબરના કામ થાય છે એ બધું બંધ કરવાનું. એ બાબતે ત્યારે આપણને એમ હતું કે કદાચ વિપક્ષમાં છીએ એટલે ધ્યાન નહીં અપાતું હોય, પણ હજી એમના એમ જ પ્રશ્નો છે, એની મેં રજૂઆતો કરી છે, પણ હજી કઈ થયું જ નથી એમાં તો.
તો તમારો જે ઉદ્દેશ્ય હતો એ તો ક્યાંય ફળીભૂત થયો જ નથી ને?
પણ એટલે હવે તો એટલે જ પછી બેન મારે આ 6 મહિના પછી આ કંટાળીને આવું આ વાયરલ કરવો પડે ને વિડીયો, કે સરકારે ધ્યાન નથી દેતી. હા
પણ તેમ છતાં તમે હજુ તો એવું જ કહી રહ્યા છો કે હું ભાજપમાં જ રહેવાનો છું.
હા, પણ એ તો જો
કામગીરી તો ભાજપમાં પણ નથી થતી. પર્સનલ વસ્તુ તો ઠીક છે, પણ પ્રજાના પણ કામો તો ભાજપમાં બી તો નથી થઈ રહ્યા, એવું તમે જ કહી રહ્યા છો.
નથી થતા, નથી, હા તો નથી જ થતા ને, એ તો હું કહું છું ને, મેં વિડીયોમાં કાલે કીધું હતું અને અત્યારે કહું છું કે મારા વોર્ડના જે કઈ પ્રશ્નો હતા હજી જેમને તેમ જ છે. પણ એટલા માટે પછી કે મને આગળ એમ ના પાડી દે ઉપરથી કે ભાઈ તમારું કામ નહીં થાય, તો પછી હું વિચારું. હજી મને તો અમુકનો એક ફોન આવ્યો છે ને કીધું છે કે ભાઈ તમારા કામની વિચારણા થઈ રહી છે ને થઈ જશે ટૂંક સમયમાં એમ. એટલે પછી તો મારે બીજી ક્યાં વિચારવાની.
તો એ વિસ્તારના કામો ન થવા પાછળના કારણો શું આપી રહ્યું છે ભાજપ?
હવે એમાં ક્યાંક ખાડી બોરવાની હોય તેમાં કે ગ્રાન્ટ નથી, પછી આ રોડ રસ્તાનું છે તો કે આ હાઈકોર્ટનો મામલો છે, તો એમાં અમે સર્વે કર્યું ને જોયું કે ભાઈ હાઈકોર્ટનો મામલો છે પણ આપણો જે સરકારી વકીલ છે એ કોઈ દી હાજર જ નથી થતો. એ બાબતની મેં સ્પષ્ટ લખીને મેયર શ્રીને કમિશનરને લખ્યું છે કે આ વકીલ આપણો ચાલે એમ નથી, આપણા વકીલને બદલવાનો છે, કારણ કે હાજર થાય તો નિરાકરણ થાય. જે પક્ષ સામ સામે છે એ બધે બંનેને એમ છે કે ભાઈ અમારે જે પ્રશ્ન આવે ભલે અમારી બાજુથી રોડ નીકળતો, પેલો કે અમારી બાજુથી રોડ નીકળતો, પણ આ રોડનું નિરાકરણ લાવો.
છતાં 28 વર્ષથી એ આપણા વકીલના હિસાબે નથી થતું, તો આપણા વકીલને બદલીને કોઈ સારો વકીલ લાવે તો એનો મહિના દિવસમાં કોર્ટ પણ કહે છે કે ભાઈ તમે હાજર થાવના નિરાકરણ કરો, છતાં નથી થતો. તો એટલે આ બધા પ્રશ્નો આવા જ છે. મેં કીધું એમ કે ચૂટકીમાં થઈ જાય એમ છે, પણ હવે શા કારણે નથી થતા એ જ ખબર નથી પડતી.
હાલ તમે પણ જાણતા હશો કે આપમાંથી રાજીનામા પડી રહ્યા છે ને ભાજપમાં જોડાઈ રહ્યા છે, એના માટે તમે શું કહેશો?
હવે એના માટે તો એને શું જોઈને જે પ્રમાણે જાતા હોય એને લાગતું હોય તો એ પ્રમાણે આવી શકે છે, કે આ તો દરેકનો પોતાનો વિચાર છે, એને યોગ્ય લાગે એ પ્રમાણે કરી શકે.
તમારી આગળની હવે લડત શું હશે?
બસ લડત તો આ મેં કીધું છે, બાકી જે પ્રમાણે કાયદેસર રીતે થતું હશે એ પ્રમાણે હું વકીલની સલાહ લઈને અમે આગળ ચાલશું.
જી ધર્મેન્દ્રભાઈ, તમે અમારી સાથે જોડાયા તે બદલ આપનો આભાર.
Thank you.
તો આ હતા ધર્મેન્દ્ર વાવલિયા કે જે આપમાંથી ચૂંટાયા હતા, વોર્ડ નંબર 4ના સુરતના કોર્પોરેટર છે અને હાલ અત્યારે તેઓ ભાજપમાં છે, પરંતુ ભાજપમાં સત્તા પક્ષમાં હોવા છતાં પણ તેઓ જોડાયા હતા ભાજપમાં એ એવું વિચારીને કે પોતાના વિસ્તારના વિકાસના કામો કરશે, પરંતુ હાલ તેઓ પોતાની અંગત લડાઈ લડી રહ્યા છે ન્યાય માટેની. ત્યારે હવે જોવું રહ્યું આગામી સમયમાં કે તેમની આ જે લડત છે તે ક્યાં સુધી જઈને અટકે છે. તમને અમારો અહેવાલ કેવો લાગ્યો તે અમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.